જાન્યુઆરી બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ જેડબલઈ મેઇનમાં સુરતની કૌશલ વિદ્યાભવનનું ઝળહળતું પરિણામ આવ્યું. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ જેડબલઈ મેઇન સુરતની કૌશલ વિદ્યાભવનનું ઝળહળતું પરિણામ આવ્યું છે. આજે જાહેર થયેલા જેડબલઈ મેઇન બે હજાર ચોવીસના પરિણામમાં કૌશલ વિદ્યાભવનના એકસો અઢાર વિદ્યાર્થીઓમાંથી દસ વિદ્યાર્થીઓ ninety nine plus P R rank મેળવ્યો છે, તો અઢાર વિદ્યાર્થીઓએ ninety eight plus P R rank અને છત્રીસ વિદ્યાર્થીઓએ ninety five plus P R rank અને છત્રીસ વિદ્યાર્થીઓએ નાઇન્ટી પ્લસ પીઆર રેન્ક મેળવ્યા છે. તો ninety nine point ninety one eighty nine P R rank સાથે પ્રશીલ રોહિત ભુવા શાળામાં પ્રથમ આવ્યો છે, જેને ફિઝિક્સમાં સોમાંથી સો એનટીએ સ્કોર મેળવ્યો છે.
અ, મારું નામ ભુવા પ્રશીલ રોહિતભાઈ છે અને હું અત્યારે જે ડબલ ઈની પરીક્ષા મેં આપેલી હતી, એમાં નવ્વાણું પોઈન્ટ એકાણું eighty nine something P R આવેલા છે અને ફિઝિક્સમાં સોમાંથી સો પીઆર આવેલા છે.
કેવું લાગી રહ્યું છે? આટલું પાછળનું અ, સ્કૂલ દ્વારા કેવી તૈયારી હતી, તમારી કેવી તૈયારી હતી?
સ્કૂલ દ્વારા ખૂબ સારી તૈયારી હતી, જે જોતું હતું બધું જ મળી જતું હતું અને કોઈ પણ બુક જોતી હોય તો મળી જતી હતી અને ચારથી પાંચ કલાકનું વાંચન હતું અને શિક્ષકો અને આચાર્યશ્રી દ્વારા પૂરેપૂરો સપોર્ટ હતો.
કેટલી ખુશી છે? ક્યાં મુખ્ય શ્રેય કોને આપશો?
મુખ્ય શ્રેય માતા પિતા, આચાર્યશ્રી, શિક્ષકો તથા ટ્રસ્ટીઓને આપવા માગું છું અને ખુશી તો ખૂબ જ છે. આપનો પરિચય?
જી સર, આપનું નામ, આપનો પરિચય.
અ, હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન, નાના વરાછા, સુરત.
સર, આજે જીએમએમનું રિઝલ્ટ આવ્યું છે, કઈ પ્રકારનું રિઝલ્ટ છે અને કેટલા વિદ્યાર્થીઓ બાજી મારી છે?
જે ડબલ મેઇનનું રિઝલ્ટ આજ રોજ સવાર વહેલી સવારે જાહેર થયું અને અમારે ધાર્યા પ્રમાણે ખૂબ જ સારું રિઝલ્ટ આવેલું છે. લગભગ એકસો અઢાર જેવા વિદ્યાર્થી, અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ જે ડબલ મેઇન સેશન વનમાં અપિયર કરેલા હતા. એમાંથી પચાસેક જેવા વિદ્યાર્થીઓ નાઇન્ટી પ્લસ પીઆર રેન્ક, એટલે કે ખૂબ સારા રેન્ક મેળવેલો છે અને આ રેન્કને આધારે આઈઆઈટી, એનઆઈટીમાં એડમિશન મેળવી શકાય. હાઈએસ્ટ રિઝલ્ટ ભુવા પ્રશીલ આ વિદ્યાર્થીનું આવેલું છે કે જેને નવ્વાણું પોઈન્ટ બાણું પીઆર, એકાણું નેવ્યાસી, એટલે કે બાણું પીઆર રેન્ક મેળવેલો છે. ફિઝિક્સમાં જે અઘરો વિષય કહેવાય એમાં સોમાંથી સો પીઆર રેન્ક મેળવેલા છે, સ્કોર કરેલો છે. આ ઉપરાંત નવ્વાણું ઉપર દસ વિદ્યાર્થીઓ છે નવ્વાણું પ્લસ પીઆર રેન્ક ઉપર, અઠ્ઠાણું ઉપર અઢાર વિદ્યાર્થીઓ છે, તેમજ સત્તાણું ઉપર છત્રીસ વિદ્યાર્થીઓ પીઆર રેન્ક મેળવેલો છે.
સર, કઈ રીતે?
કઈ રીતની તૈયારી તૈયારી આખી કરતી?
તૈયારીની વાત કરીએ તો અમારે એજ્યુકેશન બોર્ડની સાથે જ અમે જે ડબલ ઈ નીટની રેગ્યુલર ડેઇલી તૈયારી કરાવતા અને વિદ્યાર્થીઓને સાથે સાથે રેગ્યુલર ક્લાસ વર્ક કરાવવાનું, પછી ડીપીપી આપવાનું અને જે રેગ્યુલર ફોલોઅપ લેવામાં આવે અને સિલેબસ, ખાસ તો મહત્ત્વનું જે સિલેબસ હતું એ સમયસર અને વહેલા પૂરો થઈ ગયો, એટલે કે જેથી જાન્યુઆરીમાં છોકરાઓને તૈયારી કરવા માટે પૂરતો સમય રહ્યો અને પરફેક્ટ રિવિઝન થયું અને વારંવાર પેપરની પ્રેક્ટિસ, એ જ રીઝ એ જ અમારા પરિણામનું રહસ્ય છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.